વાયડી તેમાં હારી ગગલી હાવ એટલે હાવ ગાંડા જેવા જ કામ કરતી હોય. ન્યા માર નણંદને બોલાવીને બેઠી. મેં કીધું તું એની નણંદને બોલાવવાનું, ડોબી હાવ એટલે હાવ ગોગા જ વારે.
હું મમ્મીજી, કાંઈ કીધું તમે મને?
ન્યા તારે બોલાવવાની શું જરૂર હતી મારી નણંદને?
આ ફઈજી આવી ગયા છે, પણ મમ્મીને ખબર નથી લાગતી. લાઈજી હમણાં છે ને લઉં. હા, પણ ફઈજી તો એટલે તો આપણા ઘરની લક્ષ્મી કહેવાય ને. તમે જ કહેતા હોય, ઘરની લક્ષ્મીને તો બોલાવવી જ જોઈએ.
હું ઘરની લક્ષ્મી હવે? એ તો મારી દીકરી છે, એ ઘરની લક્ષ્મી હે. કઈ તારા ફઈજી કઈ ઘરની લક્ષ્મી ના કહેવાય.
અરે ના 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 ના, ફઈ તો કેવા ડાયા છે, આવીને કેટલું કામ કરાવે. માર નણંદ તો કઈ કામ ના કરાવે.
હું કામ? કાંઈ કામ ના કરાવે, એને સોફે સડીને બેસી જાહે. પછી હું મારે ઢળવું બધું. તું એ પાછી છે ને 5 ફૂટ ઊંચી હાલ, તાર ફઈજી આવે ને એટલે. ખબર નહીં કી જન્મમાં મારા પાપ હશે તે મને આવી ભટકાણી મારી નણંદ. હું હું કરસ તું એ? આમ આમ ઓલી બાજુ હું જોશો? ત્યાં કઈ છે, ભૂત છે કઈ?
ના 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 ના, કાંઈ નથી. તમારે હું તો ફઈની વાત કરતી હતી. ફઈ તો બહુ ડાયા કાં આપણા.
એ તો તારે ગળે ગાંઠું હોય ને તો હા રાખજે તું, હું વહી જઈશ મારા માવતર.
આ લે લે, એવું થોડુંક હાલે. નણંદ આવે ને તમે વહી જાઓ. માર નણંદ આવતી હોય તો તમને નથી કહેતા કે થોડાક દી રોકાઈ જા પછી જાજે? તો તમારી નણંદ આવતી હોય તો તમારે રોકાવું જોઈએ ને. લે, આવો ભેદભાવ કેવો?
તાર નણંદ તો ડાય છે, હોમાં હોહરવી છે. અને તાર ફઈજી એને આળસુ નંબર હોય ને તેમાં નંબર આપવાના હોય ને તો પહેલા નંબર આવે તાર ફઈજીનો.
ના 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 ના, એવું નથી હોય. આવે તો રસોઈ જ બનાવે છે બધી. તમે તો કઈ કરતા જ નથી, હું તો જોઉં ત્યાં સુધી.
જા ને હવે, તાર આખું બંધ થઈ જઈશ કે હું? તાર ફઈજી આવે તઈ હું જ કરું છું બધું. એ તો બેઠા હોય અહીંયા અને તું એ ભેગી એની હારે ગપચપ ગપચપ કરતી હોય. એન બે છે ને જીકમ જીકી કરતા હોય, બાકમ બાકી.
લે, આ વળી હું બાખમ બાખીન છીકમ છીકીન?
અરે બાકા જીકી એમ.
અચ્છા, ના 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 ના, ફઈ તો બહુ ડાયા છે.
આઈ જા, તું કાં આટલા બધા વખાણ કરસ ફઈના?
આ લે લે, હું તો વખાણ જ કરું છું.
તું પાછળ હું જોશો કે પાછળ કાંઈ છે? અરે તમે ક્યારે આવ્યા? જ્યારે તું તારી નણંદના બહુ જ મસ્તીના વખાણ કરતી હતી ને ત્યારે. એલી ડોબા જેવી, તારે કહેવાય નહીં, પાછળ ઊભા હે ફઈ.
અરે મને હમણાં દેખાણા, હું જોતી હતી ને તઈએ.
જાને ખોટી, તને તો બહુ મજા આવી હશે કા?
ના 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 ના, હું ખોટું ના બોલું. લે, झूठ बोले कौवा काटे, काले कौवे से डरियो, मैं मईके चली जाऊंगी तुम देखते रहियो. ના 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 ના, અત્યારે તો મૈકે નહીં જાવ. અત્યારે તો ધબધબાટી જોવાની છે, મજા મજા કરવાની છે.
આ બાજુ જો ને, તું ના ગમતો હોય તો વઈ જાઉં છું આના પગલે પાછી. અરે ના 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 બેન, છે ને અમે એક નાટક રમતા હતા, એમાં એવું હતું ને એટલે હું એની હારે બોલતી હતી. બાકી તમારા વિશે થોડીક એવું બોલું.
કેવું નાટક મમ્મીજી? હવે એવું તો કઈ નાટક નહોતા રમતા આપણે.
આ હારી મૂંગી નહીં રહી અને છે ને એ મજા આવે છે.
કાંઈ નહીં, આપણે રહેવું જ નથી ને વહી જાવ છું, કહી દેજો મારા ભાઈને.
એ મોજ પડી ગઈ. હાલો, હવે આપણે ક્યાંક છે ને અંદર જવું જોઈએ, નકર વરી વયા જાહે ને તો ધબધબાટી બોલી જાહે. એ મારા હાહુ હાર આવશે, એટલે રોકવા તો પડશે ફૈજીને. એ ફૈજી, ફૈજી, એ રોકાઈ જાઓ, રોકાઈ જાઓ, તમારા હાટુ છે ને મસ્તીના ગુલાબજાંબુ બનાવ્યા છે.
હે, ગુલાબ જાંબુ? હે, અરે અરે, મને તો બહુ ભાવે છે.
હા, એટલે જ કહું છું, રોકાઈ જાઓ અને છે ને ફ્રેશ થઈ જાઓ, હું હમણાં છે ને ગુલાબજાંબુ લઈ આવું.
હા, તું કહેશે એટલે રોકાઈ જાઉં છું, બાકી તારા હાહુનો તો કાંઈ ભરોસો નથી. એલી, ગુલાબ જાંબુ ક્યાં છે? ખોટી પાછી ક્યાં લેવા જઈશ તું?
એ તો હમણાં છે ને બાજુમાં દુકાનેથી લઈ આવું, પટ પટ જ લઈ આવું હમણાં. ગાડીની ચાવી લઈ આવું હું અને લઈ આવું છું. તમે ખાલી એને પાણી ને એવું આપો તો હમણાં થઈ જાય વ્યવસ્થા, બરાબર? અને જો ન રોકાણા હોત ને તમારા હારા તમને ખી ગયા યાદ.
હારું લે રોયકા, તને હું કામ હારું કહું લે, જવાના તારે લીધે જતા ને હારીએ મને કીધું નહીં, પાછી તો ત્યાં ઊભી ઊભી ઉકસાવતી હતી, એટલે છે ને હું વધારે ને વધારે બોલું નણંદ વિશે.
હા, તઈ તમને આના ગીગલા થોડાક છો કે હું ઉકસાવું તમે ઉકસી જાવ. લે બોલો, હું મને કહે છે લે.
હાલ હવે તું ગુલાબજાંબુ લઈ આવીને છાન મની. શું ચાલે બેન, તમારે મજામાં ને બધાય? અમે તો મજામાં છીએ, પણ તને હવે દુઃખ પડશે કાં હું આવી એટલે? ના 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 ના, એવું કાંઈ ના હોય. કેવું હોય ઈ તો હમણાં સાંભળ્યું તાર મોઢે બધું મેં. સારું થયું ઈ તો છે ને ગગલી કઈ બોલી ને એટલે મને ખબર તો પડી તારી બધી. અરે ના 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 ના, એવું ના હોય બેન, બેહો બેહો, લે હું પાણી ભરી આવું. હું પી આવીશ હવે, તું ઠેડક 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 થઈને પહોંચીશ કઈ પાણી ભરવા, અને એ ખાલી ફોર્માલિટી કરસ. પી આવીશ હું, કાંઈ નથી પીવું, તારા હાથનું પાણી પીવું તો મને પેટમાં દુખે. હાલો તો વાતચીત કરીએ થોડીક આપણે. તારી પાસે મારે એકેય જાતની વાતચીત નથી કરવી, તું મૂંગી રહે એટલે ઘણું. તારી વાતચીત મેં સાંભળી લીધી બધી.
આ લે લે, તમે કાંઈ આવ્યા ને ફૈજીને જરીક રોકી રાખો અને વાતચીત કરો.
તારા કારનામા એવા છે ને કે તારી ફઈ છે ને મારી હારે વાતું નથી કરવા માંગતી.
આ લે લે, મારી ફઈથી તમારી કાંઈ નહીં, તમારી નણંદ છે ને.
હા, પણ ઈ ના પાડે છે મારી હારે વાત જ કરવાની, કે તું મારી હારે વાત જ કરમાં તોય ઘણું. બોલો તો મારે એની હારે શું વાત કરવી?
હા, તો એક કામ કરો, હું વાતું કરું અને તમે લઈ આવો ગુલાબજાંબુ, જાઓ.
બોલો લ્યો, હું ક્યાં એટલી પટ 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 લઈ આવું?
તો શું કરવું બોલો લ્યો, તમારે હારી વાત નથી કરતા તો તમારે વાત નથી કરવી, પણ હરખાઈ વાત કરો તો કરે નહીં.
તે એવા સંબંધ રહેવા દીધા છે કે હું વાત કરું નહીં સાંભળે? ત્યાં પાછળ ઊભા હતા તો તારાથી બોલાતું નહોતું મોઢામાંથી. હારી પાસે તો મને અત્યારે કહે છે.
એ હું શું કહું છું, ઓલા પપ્પા આવવાના છે ને હે, તો એ રસ્તામાં જશે અત્યારે, હજી લગભગ છે ને બસ સ્ટેન્ડ ઉતરા જશે, તો ગગલો તેડવા જવાનો હતો, પણ પછી પપ્પાએ કીધું હું આવતો રહીશ હાલીને, જરીક જ છે એટલે, તો એને ફોન કરી દો, લેતા આવે.
મગજ તો તારો જ હાલે છે, અમારે તો બધાયના ખડ ખાઈ ગયા છે કા?
હા, તમે તમારી રીતે સ્વીકારી લ્યો તો હારામાં હારું લ્યો, મારે કેવું નહીં.
હા, હવે ફોન કરીને ન કરી એ વયા જાહે પાછા.
કે તમે કરો ને બધું હું જ કરું, એટલે ફોન કરવાનું કીધું તો એ ફોન કરીને બોલો.
એ હા બાપા, કરું છું હવે. એ તમારી લાઈટકી બેન આવીશ ને તો એના હાટું ગુલાબ જાંબુ લેતા આવજો. લઈ લીધા છે? વાહ રે વાહ, તમે તો એક સ્ટેપ આગળ નીકળ્યા અમારાથી. બોલો લ્યો, એ લાઈટકી બેન આવી તો એને ભાવે એ બધું યાદ હશે એને, અને અહીંયા ઘરવાળીને શું ભાવે ની કાંઈ યાદ નહીં હોય.
તારે પણ મારી કદર જ નથી. અહીંયા હોવ તો ધકેલવું હોય તો તારું શું યાદ રાખીને મારું કામ?
વાહ, તમે આવી ગયા પપ્પા.
હાથી દેખાય ઈ તાર પપ્પા જ છે, કઈ ભૂત નથી. હાલીને કે આવી ગયા પપ્પા, અહીંયા તો પાછી મીઠડી થાહે.
પાછલા રસ્તેથી આવ્યા છો ને, વળી આગળથી જોઈ જાહે તો એમ કહે કે ભાઈ, આ અમારા ભાઈને જ મોકલા લેવા.
હા, પાછળના દરવાજેથી આવ્યો છું.
બોલો લ્યો, એના હાટુ જો જલેબી એ લઈ આવ્યા છે. હા, જીભ રહીને એની જલેબી જેવી ગુચરાવાળી, તે લઈ આવી જ પડે ને.
અરે અરે, ક્યાંથી ક્યાં વાત લઈ જાવ છો તમે? ક્યાં જીપ, ક્યાં ગુસડો, તમે મૂંગા રહ્યો ને.
હા, અને એક જો ઓલા એના ફૈદી આવ્યા હતા એમાં 5 ફૂટ ઊંચી હાલતી હતી, હવે પાછા એના સસરા આવ્યા એમાં 5 ફૂટ ઊંચી હાલશે, એટલે મને લાગે તું આકાશમાં જ ઉડીશ હવે તો.
હા, તો વિમાન લઈ દો ને, લ્યો ને મને તો. મારે શું ઉડવા માટે છે ને ઊભું ના રહેવું, એમ બેસી જાવ વિમાનમાં.
એક તો ટાણા ટાક વિનાના તારા ફૈજીને બોલાવી લીધા છે.
તે મારી બેન તને શું નડે છે, હે?
કહેવાની તો ફરજ આવે, કાંઈ પોસી ના જવાનું હોય રોકાવા. આ અમેરિયા ગયા કોઈ દી માવતર રક્ષાબંધને? આ તો એને કીધું ના થાય તાર તો આવી ગયા. બોલો, તમે પાછળ કાં જોવો છો? એ બાપા, આ તો ગગલી ને સસરા બે ખડખા છે હારાવ, કહેતાય નથી. હવે મારે એકેય મિનિટ અહીં લેવું રહેવું નથી અને મને ગમે એટલી રોકવાની ટ્રાય કરીને ગગલી ક્યારે કે મારા ભાઈ કરે, હવે મારે નથી રોકાવું. જ્યાં મારું માન જ ના હોય ને મારે રહી શું કરવું? અરે ના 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 ના, ઈ તમાર ભાઈ હવે કાંઈ એવું ના હોય, હવે રોકાઈ જાઓ. તમે હાટું જો જલેબી એ બનાવીશ ને ગુલાબજાંબુ બનાવ્યાસ. તે હાથે બનાવ્યાસ? જો તે તારી હાથે બનાવ્યા હોય ને તો જ હું રોકાઈશ, બાકી વહી જવાની શું.
હે મમ્મી, હાથે બનાવ્યા?
એટલે એમ કે આ ઓલું આ.
હા હા, ફઈજી એના હાથે જ બનાવ્યા છે. એ બનાવી જ રાખ્યા હતા, તમે આવવાના હતા ને તો એ કે મારા નણંદને ભાવેશ ને તો બનાવી નાખું.
હાઈસ, પહેલી વાર ખોટું બોલીને હાસું બોલી. અરે વાહ, તે પહેલાથી વિચારી રાખ્યું તું હે મારા વિશે? હા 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 હા, તો તો હું રોકાઈ જઈશ. બસ પેલા ગુલાબ જાંબુ ખાઈ લઉં, પછી જબેલી ખાઈશ. જબેલી, એ જબેલી મજા પડી જાય હો. સારું થયું લે બનાવ્યા હતી. હા, તો મારા નણંદ આજ બનાવવા જ પડે ને.
જોતો ગગલી, ફેંકું નંબર 1.
હા, હમણાં આવી રહ્યો છું એમ કીધું હોત ને, એ બહારથી મગાવ્યા હતો. <laughs> બસ મેં વિચાર્યું ગોયરું થોડાક દી રોકાય તો મારી શાંતિ ને, થોડોક શું એની લેફ્ટ રાઈટ લેવાય તો. <laughs>
હાવ હાસી વાત છે, મારા ઘરવાળીને તો કોક કોક જ પોસી શકે. તુંય પોસી જાશો એમ વાંધો નથી, પણ આ એ નણંદ આવી ને એટલે થોડીક હું લેફ્ટ રાઈટ લેવાય.
હા, એટલે જ ને પછી મેં કીધું હાલો ને કહી દઉં કે હાથે બનાવ્યા. હારું હાલો, હું મારા મિત્રો હારે વાતો કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, કાલે જેને જેને મને હાઈપ આપ્યું એના માટે બહુ જ ખૂબ દિલથી આભાર. આજે પણ તમને જો આ વિડીયો ગમ્યો હોય તો મને આપી દેજો. તમે મારી જ ચેનલમાં 3 વખત આપી શકશો એક અઠવાડિયામાં. અને કોમેન્ટના નામ હું હમણાં લઉં છું. પ્રીતિ પટેલ, પ્રીતિ પટેલની પહેલી જ કોમેન્ટ હો. હા, શીતલબેન ચૌહાણ, પ્રીતિ પટેલ, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, હેમાંગી ગજ્જર, શૈલેષ મોરી, પંચાલ જુહી, વાલા ભૂમિબેન, ઉષાબેન બારોટ. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને હા, જેને ખબર ના હોય એ લોકો હાઈપ આવી રીતે આપી શકો છો, જો મેં તે અહીંયા બાજુમાં બતાવ્યું છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.